નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. આ વિડીયોને લાઈક નહીં કરો તો ચાલશે, પણ આ વિડીયોને મેક્સિમમ લોકો સુધી શેર કરજો. મિત્રો, ગુજરાતની અંદર ગરમીનો પારો દિવસે ને દિવસે વધી રહ્યો છે અને મારી ચિંતાનું કારણ એક જ છે કે જે વ્યક્તિ પથારીવશ છે, જે વ્યક્તિ પેરાલાઇઝ છે, એમનું શું? તો એમના માટે અમે કુલરની વ્યવસ્થા કરી છે. તમામ લોકોને વિનંતી કરું છું કે આ વિડીયોને મેક્સિમમ લોકો સુધી શેર કરો. જે વ્યક્તિ પેરાલાઇઝ છે, જે વ્યક્તિ પથારીવશ છે, ફરી પાછો કહીશ કે જે વ્યક્તિ પેરાલાઇઝ છે, પથારીવશ છે, એમના કોન્ટેક્ટ નંબર મને આપો, જેથી કરીને જલ્દી હું એમના સુધી પહોંચી શકું. જે વ્યક્તિની ઘરે ઇલેક્ટ્રિસિટી નથી એમને અમે ઇલેક્ટ્રિસિટી પ્રોવાઈડ કરશું અને kular જાતે અમે ફિટ કરશું. તો તમામ લોકોને વિનંતી કરું છું કે આ વિડીયોને મેક્સિમમ લોકો સુધી શેર કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. હાલમાં મિત્રો khajurbhai nitinjaniને કોણ નહીં જાણતું હોય? જ્યારે એમ કહેવાય લોકડાઉનની અંદર એમ કહેવાય ખૂબ જ લોકોને સેવા કરી હતી. હાલમાં khajurbhai કાળઝાળ ગરમી જે પડી રહી છે, આ કાળઝાળ ગરમીની અંદર ખૂબ જ સારું એવું કામ કરવા જઈ રહ્યા છે. ત્યારે એમ કહેવાય મિત્રો ખૂબ જ સારું કામ કરતા તેમણે આ વીડિયો તમે જોયો તે વીડિયો પણ એમણે સોશિયલ મીડિયા એકાઉન્ટ પર શેર કર્યો છે. જ્યારે ગુજરાતમાં કાળઝાળ ગરમીને ધ્યાનમાં રાખીને જે વ્યક્તિ પથારીવશ છે, જે વ્યક્તિને પેરેલાઇઝ છે, એમના માટે કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે. nitinjani આ વીડિયો શેર કર્યા બાદ તેમના ચાહકો તેમના આ કાર્યમાં ભરપૂર વખાણ કરી રહ્યા છે. અને મિત્રો આના વિશે તમારે કાંઈ કહેવું હોય તો જરૂરથી comment કરો અને તમને વીડિયો ગમે તો જરૂરથી વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરો કે જરૂરથી આ કાળઝાળ ગરમી વચ્ચે કોઈને પેરાલાઇઝ થયો છે અને મિત્રો કુલરની વ્યવસ્થા છે, કોઈ વ્યક્તિ બીમાર છે એવી જરૂરથી મિત્રો તમારો નંબર જે છે કોમેન્ટમાં જણાવો, જેથી khajurbhai છે તે વ્યક્તિનો કોન્ટેક્ટ કરશે, તેના સુધી kular પહોંચાડવાના છે. મિત્રો જરૂરથી આવા વ્યક્તિ તમને આજુબાજુમાં કોઈ જણાય તો જરૂરથી તેમનો કોન્ટેક્ટ કરવા નમ્ર વિનંતી કરું છું. હું JD News તરફથી જીગર ધામેલિયા તમને આ એક વિનંતી કરું છું, દરેક વ્યક્તિ સુધી આ વિડીયોને શેર કરજો મિત્રો. તો ચાલો મિત્રો આપણે એક નવી માહિતી સાથે મળીશું એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ મિત્રો.